એ વહુ બેટા, એટલા ઠામડા ધોઈને ઓલું વાસદું કરી નાખજો.
હું આજ નહીં કરું, મને આજ તાવ જેવું આવી ગયું છે.
હે, તાવ જેવું આવી ગયું હે?
હા, ભૂરીને કયો.
એ આ તો હું ભૂરીને કહું હું.
આજ તો મારા હાઉન મેં કહી દીધું, મને તાવ આવી ગયો, મારી માં રેઢી વાંચદું કરવાર છે.
એ વહુ બેટા, એ તમને હું કહું?
હા. હા, શું કયો હો?
એ ઓલા સંપા વહુને તાવ આવી ગયો હે, એટલે ઓલું વાસદું તમે કરી નાખજો આજ.
એ હો બા.
હા.
મારી માને વાંસદુ નાખતા ભી પડે હે, એટલે મારી માએ આજ ઢોંગ કર્યો હે, પણ કાંઈ વાંધો નહીં, વાંસદુ તો આજ મારે નથી નાખવું, કાંઈ વાંધો નહીં, આજ મારે નાટક કરવા હે, લઈ જવા દે. અલી એ સંપા, તને શું તાવ આવી ગયો હે?
હું ક્યાં ભૂરી? હા, મને તાવ આવી ગયો જો ને.
હા તે જો ને એલી મને હે ને આજ અચાનક માંડ્યું હે માથું દુખવા. હા હા હા.
એટલે ભૂરી તને હું થયું? આ ભૂરી હું થયું? લાય બાન કી આવું.
મારી માં તે કાયો કા બાની કેવા, પણ કાંઈ વાંધો નહીં, ભલે જઈ હોય. મારી માને વાયદું નાખવા થયું તા તો મંડી તરત જ નાટક કરવા, પણ મને નાટક કરતા આવડે હે, હું કાંઈ થોડીક મરી રહ્યો, ભૂરી વટે જાય ને એટલે વાસીદું નોંધ કરે. કાંઈ વાંધો નહીં, ભલે જઈ હોય, એ આવે ને ત્યાં સુધી આ બેહું.
આય બા, ઓલી ભૂરીને કઈક થઈ ગયું ને બહુ ધૂણતી હતી.
એ શું? હે?
હા.
અચાનક?
હા.
એ ડુઆ, આ આવો.
લે એ બોલ ને,
એ આ સંપાવો હું કે હે?
શું કે બધી?
એ કે ભૂરી વહુને હેને કાંઈક થઈ ગયું અને અચાનક એને ધોળવા જ મળ્યા.
ધોણવા માંડ્યા?
હા.
લે બધી વળી શું થયું છે?
હવે સી ખબર ડુઆ, કાલ ભીડમાં ગયા તા બર્તન કાપવા.
વેરમાં ગયા તા?
હા.
તો મારું બેટું સુડેલ બુડેલ વહી ગયું હોય ડોશી હો.
હે ડુઆ, એવું જ થયું હોય?
હા, કેવું ધૂણતા તા?
બહુ ધૂણતા હતા.
હે?
હા.
એ ડોશી તો ધોળ હાલ.
હે હા હા, હાલો હાલો.
કેટલી વાર થયા હજી નો આયા. લાય એકાદો છે ને આટો મારી આવું રોડે, હાલે આવે હેક ના આવતા જોઈતી તાવું.
ડોશી બહુ ને શું થઈ ગયું છે? ધોળ ધોળ કઈ.
હવે સી ખબર ડુઆ, હાલો.
માર હાહુન માર હારાની તોડે આવે હે.
હા હા હા.
અરે ડોશી, વહુ તો ધૂણે છે જો.
એ શું? હા
શું થઈ ગયું છે ડોશી? જોતો જીબડા કાઢે છે ડોશી.
હા,
મને તો લાગે ચુડેલ છે હો.
હે હે
હા તો જીબડા કાઢે. હે બાપટા, તમને શું થયું? અને ડોશી તને કહું આ નહીં જવાબ દે આપણને.
એ શું? હે હા
હું હે ને ઓલા બાપુ મઢીએ જાઉં કહું.
હા, તો જાઓ અહીંયા બોલાવતા હો.
હા તો બાપુને ખબર હોય.
હા હા,
તમે થોડા ખેતા રહી ગયો હો.
એ હો
હા સાહેબ, રહી જાય ને પાછી એ ધ્યાન રાખજો.
એ હો.
હા
સીતારામ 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 સીતારામ.
બાપુ.
અરે દીકરા, હજેની ઘડી લગણ આ મારી મઢિયા માણસો આયા, ઈ કોઈ રોયા નથી. અરે દીકરા બોલ બોલ, તારે શું દુઃખ છે?
અરે બાપુ, મારે તમને શું વાત કરવી
અરે દીકરા કઈક વાત કર તો બાપુને ખબર પડે હવે.
બાપુ, મારા છોકરાની વહુને હે ને ચુડેલ વળગી લ્યો.
હે ચુડેલ વર્ગી છે?
હા બાપુ.
ક્યાંથી આવી પૂછ્યું નહીં?
બાપુ પણ એને જવાબ ન દીધો મને લ્યો.
જવાબ ન દીધો?
હા
તો તો એ મારા બટાની ચુડેલ બહુ ભૂંડા ભૂંડી હશે અને ક્યાંક બહારથી આવી હોય.
બાપુ, કાલ સવારે હે ને બર્તન કાપવા ભીડમાં ગયા તા લ્યો.
હે હા તો અડી ગયેલું, અડી ગયું, પૂરેપૂરું અડી ગયું, મને ખબર પડી ગઈ.
હા હે બાપુ તો નહીં નીકળ્યા ચુડેલ
ચુડેલ તો નીકળી જાય દીકરા, પણ પૈસા થાય.
તો? હે બાપુ, કેટલા થાય?
હવે હું તો કાઢવાના પાંચ હજાર રૂપિયા લઉં. લે હા પાંચ હજાર.
પાંચ હજાર રાખા બાપુ?
હું બીજા ઘરે દસ હજાર નથી લેતો, હું ખાલી રૂપિયા પાંચ હજાર લઉં.
બાપુ પણ એ પાંચ હજાર વધારે કહેવાય હો.
લે તો દીકરા તો તારે તારે જીની પાસે કઢાવી એની પાસે કઢવી લેજે.
ના ના બાપુ, પાંચ હજાર દઈશ, રોકડા દઈશ.
હે
હા તમે આવો અત્યારે પણ.
હા પણ કાંઈ વાંધો નહીં, હાલ તો હું આવું.
ના અત્યારે જ આવો પણ.
હે
હા અત્યારે જ આવો, રોકડા દઈ દઈશ.
હા તે રોકડા જ તે, હું ગૂગલ પે નથી વાપરતો.
હે હા હાલો હાલો તો.
હા હા
ઓય બાપા રે, આ સુરત કેમ કરે હે? બહુ ભૂંડી ઓ ઉમટા. એ જો આ બધે ભાગો.
શું કરું? આ ડોહો બાપુને બોલાવાય જો હે, અને બાપુ આવશે ને લેવા દેવા ગઈને મને કાંઈક કરશે ને તો બધું અવરું થશે. એના કરતા લાય છે ને આમ છેક જઈને હંતાઈ જાઉં.
આમ તો જો ઓમટા કેમ કરતી હતી. હા
લે એ બા, તમે આ ઝાપામાં હું આમ રાયડું પાડો?
એ બટા તાર વહુને હેલા સુરર વળગી હે.
લે
હા આમ ભાગી હાલ હાલ કશિયાય વઈ જાય છે.
લે હાલો.
હા
હું શું કરું? આમ તો જો આમાં બેરું ની ગોતીને આવે છે. હવે છે ને આ ગંજીમાં ચડીને સંતાઈ જાવ.
આ બટા એ તાર વહુ આંકોર જ આવી છે, ક્યાં ગઈ છે?
એ હું છો બા? આમ પાસે દેખાતી જ નથી.
હા
હવે આવું કરશું.
આમ ગોત તો ખરા.
હા, એટલે હવે સડી જઈ.
એ બટા
આ શું છો બા?
એ આયા ઉઠી ને એને ભારે હતી.
આમ પાસે દેખાતી જ નથી.
હા કી બાજુ વઈ ગઈ છે
હવે શું ખબર?
હાલો હાલો બાપુ, હાલો એક કઈ,
હાલો હાલો દીકરા, હાલો જ છું.
હાલો હાલો એક કઈ. શું કરું? લે અલી ડોશી ચુડેલ છે હજી.
એ શું એ સુરેર તો ભાગી ગઈ ઓલી ગંજી કોઈ અહીંયા સુધી આમ જોઈ પછી દેખાણી જ નથી.
લે લ્યો બાપુ, ચુડેલ ભાગી તમને કહું.
ચુડેલ ભાગી?
હા
મારો દીકરો આ તો નહીં કહેવાય.
હે
હા, સુડેલ થી આપણે ભાગવું પડે, આ તો સુડેલ ભાગી.
હા બાપુ ભાગી ને.
તો કાંઈ વાંધો નહીં, તમે એને હાથ તો કરો, હું જોઈ લઉં સુડેલ છે શું છે.
હાલો હાલો બાપુ.
સટકું બટકું નથી ને?
ના બાપુ, કોઈ દી એવું સટકું સરતું નથી. લ્યો
હા તો કાંઈ વાંધો નહીં, તમે તાર હાથ કરવાનું હું જોઈ લઉં.
હા હાલો હાલો. હે બટા, બાપુને બોલાવીને વી આવ્યો હું.
એ હો હે એ બાપુ,
પાય લાય પાય પાય પાય.
એ મારી વહુને સુડેલ વર્ગી હે અને અહીંયા આવતા ગાયબ થઈ જાય. લ્યો.
હે આયા તો ગાયબ થઈ જાય.
હા.
એમ નહીં, આમ નથી હોય ને.
હે ડોશી,
એ ના બાપુ આયા જ આવી છે આટલામાં, અને આમાંય ન ગઈ આમાંય ન ગઈ આમાંય ન ગઈ.
અને મારો દીકરો આ નવીન કહેવાય, સુડેલ કોઈ ભાગે નહીં.
હે હે
હા, પણ એમાં એવું થયું, લગભગ હું અહીંયા આવવાનો છું ને એટલે એને ડર લાગી ગયો હશે.
હે હા તમારો હમ
હા, એટલે મારા બટાની આ ગંજીમાં ગમી હે ને સંતાઈ જઈ હોય.
હે બાપુ,
હા, બિહારી મેં કોઈ નહીં માને, ગંજી હરગાવો.
પણ બાપુ ગંજી હરગાવી પડશે.
હા દીકરા, ગંજી હરગાવી પડશે. અને એ ગંજી હરગાય ને એટલે દીકરી મારીને બહાર નીકળવું પડે. હા, એમાં હાલ જ નહીં.
હે બાપુ, હા તો હરગાઈ નાખું બાપુ, તો હરગાઈ નાખું.
હા, હરગાવો હરગાવો. અરે હરગાવ ના દીકરા, તો પૂછા પૂછ ન કર.
હે બાપુ,
જોઈ લે જોઈ લે જોઈ લે, ચલે નીકળી લે બહાર.
નીકળી હો બાપુ. હા હા
હા હા હા હા હા.
હવે બાપુ આનું શું કરવાનું?
હવે આને તું તારે જેટલા ઠેકડા મારે એટલા મારવા દે.
હે
હા, પણ હું એને પેલા પૂછી લઉં ક્યાંથી આવી છો.
હે
હા હા, ક્યાંથી આવી છો? ક્યાંથી આવી છો?
એ બાપુ જવાબ નથી કરતી.
નથી કરતી?
હા
ઓયડી હે ઓયડી, ઓયડી લઈ લ્યો.
હોળી તો હોય જ ને બાપુ.
હમણાં જવાબ શું ન કરે હું કરાવી દઉં.
હે હા લઈ લો લઈ લો ડોસી લઈ લો.
લઈ લ્યો, ઓયડી લઈ લ્યો.